સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર અમે અત્યારે જે વડોદરા સિટીની અંદર ચોમાસા પછીનું જે અત્યારે સ્પેલ મળ્યું છે આ ડ્રાઈ સ્પેલને લઈને અમે તમામ રોડ્સની અંદર જે પોટહોલ્સ જે ફરિયાદો મળી રહ્યા છે એ પોટહોલ્સને અમે ફિલ કરવાનું અને પેચવર્ક શરૂ કરવા માટે અમે આ નક્કી કરીને પરમ દિવસથી કામ શરૂ થઈ ગઈ છે અલગ અલગ ઝોન્સમાં અલગ અલગ વોર્ડ્સમાં ડેપ્યુટી એન્જિનિયર્સ અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સના ટીમ્સ દ્વારા એમને જે એઆરસી કોન્ટ્રાક્ટ હોય એના થ્રુ જે લોકો કામગીરી કરી રહ્યા છે અત્યારે આ વખતે અમે પહેલીવાર વડોદરામાં જેટ પેચવર મશીનને પણ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે જેથી કરીને કામ બહુ ફાસ્ટ થઈ શકે અને ફાસ્ટ ટ્રાફિક મુવમેન્ટ પણ થઈ શકે બાકી રૂટીનમાં આપણે ગ્રીટ મિક્સ કરીને કરીએ તો થોડું ટાઈમ રેસ્ટ્રિક્શન ટાઈમ પણ આપવો પડશે અને આ કરવાની પેચવર્કની કામગીરીમાં પણ સમય થોડો વધારે થતો હોય છે એટલે હાલ આપણે ઇમરજન્સી મોડમાં અત્યારે જેટ પેચિંગ મશીન અમે એક લાવ્યા છે આવનારા દિવસોમાં આજે ત્રણ લાવીશું એટલે એક એક ઝોનમાં વહેલા તકે કામ હોલ્સ ફિલિંગની કામગીરી થઈ શકે એના ઉપર કામગીરી કરીશું કારણ કે આના કારણે પબ્લિકની નારાજગીને પણ દૂર કરી શકાય અને જે પહેલાંથી જે રોડ વર્કની રિપેર કરવાનું છે એનું પણ કામગીરી વહેલા તકે થઈ શકે આ સિવાય પણ જનરલ વર્ક્સમાં પણ જનરલ નોર્મલ રીતે પણ અમે કામગીરી કરીશું એટલે હોટમેક્સ પ્લાન્ટને પણ શરૂ કરી દેવામાં આવી છે અત્યારે જ ડ્રાઇઝ પેલ મળી છે આટલે બે મહિના પછી એટલે વહેલા તકે આ ખાડાઓ પુરાવાની કામ કામગીરી વીએમસી દ્વારા હાથ ધરવામાં આવ્યું છે અને બીજું આ પેટ્રો વર્ક સિવાય જે રોડ પ્રોજેક્ટ દ્વારા અઢાર મીટરની ઉપરની રોડ છે આ અત્યારે ટેન્ડર પ્રક્રિયામાં પ્રોસેસમાં છે અમુક તો વર્કઆઉટર પણ અપાઈ ગયું છે એટલે જે પણ આ વખતે જે પહેલાંથી જ અમે ખર્ચા કરતા હતા વડોદરામાં એના કરતાં ફોર્ટી ફાઇવ પર્સન્ટ વધારે અમે બજેટમાં લેવા માટે પણ નક્કી કર્યું છે આવનારા વર્ષમાં જે બજેટ પણ છે એમાં રોડવર્ક્સ માટે પણ સ્વર્ણિમ અને અમૃતમાંથી પણ જે કામો કરવામાં આવી છે એમાં મેક્સિમમ રોડ્સને કરવું પડશે જેથી કરીને વડોદરાની રોડ્સ તે પણ સારી રીતે અમે કરી શકાય આવનારા દિવસોમાં રોડ કન્સલ્ટન્સને પણ લાવવાની અમે નક્કી કર્યું છે જે પહેલાથી રોડ કન્સલ્ટન્સ પેન્ડિંગ હતા એ નજ હતી અત્યારે આ વખતે લગભગ ત્રણથી ચાર કન્સલ્ટન્ટ ઝોન વાઇઝ પણ અમે નિમણૂક કરીને કામગીરી હાથ ધરવા માટે નક્કી કર્યું છે આ તો સાઉથ ઝોનમાં કામ શરૂ કરી છે આવનારા દિવસોમાં દરેક ઝોનમાં જગફ મશીન અમે લગાવીશું પણ મોટાભાગમાં જે વેસ્ટ ઝોનમાં નટુભાઈ સર્કલ છે ફોરેસ્ટભાઈ સોસાયટી છે ચકલી સર્કલ છે આ ત્રણ દાખલો છે પણ અલગ અલગ જગ્યામાં બ્રિજિસની સાઈડમાં પણ જે મને રજૂઆત મળી છે તમામ જગ્યામાં અમે રૂટમાં જે નીકળવાના છે કાયમી ત્રણ દિવસ રૂટમાં નીકળવાના છે જેથી કરીને વહેલા તકે આ તમામ ખાડાઓને પુરાવા માટે અમે કામગીરી કરી શકાય જેથી કરીને પબ્લિક રોડ્સને મોટરબલ કરી શકાય યુઝ કરી શકાય અને પેચવર્ક એ કાયમી સોલ્યુશન નથી ખાલી રેસ્ટોરેશનનું કામગીરી છે પણ આવનારા દિવસોમાં આખો રોડ રિસર્ફિંગ પણ લેવામાં આવશે અને જેમાં નવા રોડ્સ કરવું પડે ડીપી રોડ્સમાં કરવું પડે આમાં કઈ રીતે પ્રોપર કોન્ક્રીટિંગ રોડ્સ અથવા ડામર રોડ્સ પણ કરવામાં આવશે